આજના સમાચાર ઉપર નજર કરીએ તો રાજકોટ શહેરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. સોશિયલ મીડિયા પર એક હોસ્પિટલના મહિલાઓની સારવાર કરતા પ્રાઇવેટ વિડીયો વાયરલ થયા હતા, જેને લઈ ભારે હોબાળો થયો હતો. ત્યારે હવે એવી માહિતી સામે આવી છે કે આ દરેક વિડીયો રાજકોટની એક હોસ્પિટલની હોવાની શક્યતા છે. જી હા મિત્રો, જેના કારણે શહેરમાં આ મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બની ગયો છે. ઘટનાની જાણ થતાં જ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ પણ તુરંત જ હોસ્પિટલ પહોંચ્યા હતા અને તેમને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયા પર આ વિડીયો અપલોડ થયા બાદ મામલો સામે આવ્યો હતો કે આ વિડીયો રાજકોટની એક ગાયનેક હોસ્પિટલનો હોવાનું સામે આવ્યું છે, જેમાં રાજકોટની પાયલ મેનેટરી હોસ્પિટલનો આ વિડીયો હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. સમગ્ર મામલે હોસ્પિટલના તબીબો દ્વારા કેમેરા હેક થયાનો દાવો કરવામાં આવ્યો છે, જેના કારણે આ મામલો વધુ ગંભીર બનતો જાય છે. જી હા મિત્રો, મહિલાઓની સારવારના પ્રાઇવેટ વિડીયો વાયરલ થયા હતા. આ સમગ્ર મામલે ઘટનાની જાણ થતાં જ ક્રાઇમ બ્રાન્ચની ટીમ હોસ્પિટલમાં તપાસ માટે પહોંચી હતી. જો કે તે સમયે હોસ્પિટલના ડોક્ટર દ્વારા સીસીટીવી કેમેરા હેક થયા હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. મહિલાઓનું ચેકઅપ કરવામાં આવતું હતું, તેના વિડીયો વાયરલ થયા હતા, જેને લઈ આ સમગ્ર હોબાળો થયો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.